દોસ્તો, આપણે આવી ગયા હવે ફાઇનલી, બરોબર? અને જો પબ્લિક ખાલી, તો આજે પૂનમ છે એટલે. અને અરે પ્રભુ શ્રી રામ બિહાર અમે જોયા જ નહીં, જો ખાલી પ્રકાશ પણ હમ. જય માં બહુચર. દોસ્તો, ભક્તિ જુઓ ખાલી અને ભીડ જુઓ. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો આપણો વ્લોગ ચાલુ થાય છે આપણા ધાબા ઉપરથી અને આપણે થઈ ગયા છીએ એકદમ રેડી. બાઈકની ચાવી લઈને જવું છે કંઈક બહાર. ક્યાં જવું છે? તો બહાર આપણા વીડિયો તમે જોયો મંગળવાર? હા, મંગળવારને આપણે ખબર બહુચરાજી પાછા આવ્યા હતા. કંઈક કામ હતું, થયું નહોતું. શું કામ હતું? બાકી હતું. આજે ફરી જવાનું છે. તો ધાબા પરથી વીડિયો ચાલુ કર્યો છે, નીકળીએ હવે આપણે જઈએ વાંકી બેચરાજી. ચાલો જો દોસ્તો, મજા ક્યાં માણસો જો ખાલી. અને આ ડોશીને મન જાતું જ નહીં. તો આપણે લઈ લઈએ સ્પ્લેન્ડર અને નીકળીએ હવે બેચરાજી તરફ. તો દોસ્તો, આપણે ફાઇનલી નીકળી ગયા છીએ બહુચરાજી રોડ ઉપર. અને હોય તો ખબર ને પણ રોડ નહીં પણ કાંટા વધારે આમાં બહુચરાજી રોડ ઉપર કોઈ થતું નહીં. તો દોસ્તો, બહુચરાજીમાં આવે પણ હવે ખબર પડે કે આ તો પુણેમાં, મને તો યાદ જ નતું યાર. તો આજે પુણેનું ટ્રાફિક જુઓ ખાલી, ગાડીઓ જેટલી પડી. તો મા બહુચરના દર્શન તો આપણે હવે કરવા પડશે. જો ખાલી આ તો ટ્રાફિક હશે, બજારમાં તો જવાયું જ નહીં હોય. તો દોસ્તો, આપણે બહુચરાજી પહોંચી ગયા. ક્યાં પહોંચે ખબર? આપણે જવાનું છે દાંતના દવાખાને, કારણ કે આપણને દાંત પુરાવાની છે આપણે. તો આવી ગયું દાંતનું દવાખાનું. ફાઇનલી પહોંચી ગયા આપણે ડેન્ટિસ્ટના. તો તો દોસ્તો, ડેન્ટિસ્ટ એટલે કે ડૉક્ટર બીજી છે અને બીજો નંબર છે આપણો. દોસ્તો, આપણને મળી ગયા આપણો પાર્ટનર. જો ભાઈબંધ, જો ભાઈબંધ, જો આપણો પાર્ટનર મળી ગયા, હવે તો મજા આવે છે. આમાં હવે એકલા પડતા હતા, હવે આપણે જઈએ બહુચરમાં દર્શન કરવા માટે. તો આવી લીધી નહીં બાઇક લઈને, બાઇક લઈ જતું રહે. તો આપણે જો બેચારીનું બસ સ્ટેન્ડ ખાલી સન રોનક ખાલી ખમ પડ્યું કોઈ નહીં. આપણે બજારમાં આવી ગયા ફાઇનલી દોસ્તો. તો બજાર બજારની રોનક. દોસ્તો, આપણે બજારમાં હેડીને જઈએ પાછા, તો બાઇક લઈને નહીં જતા. દોસ્તો, ફાઇનલી આપણે પહોંચી ગયા મંદિરે, મંદિરના ગેટે. જય દાદા, જય માં બહુચર. તો આપણે માતાજી મંદિરે આવી ગયા ફાઇનલી દોસ્તો. દોસ્તો, આપણે આવી ગયા હવે ફાઇનલી, બરોબર? અને જો પબ્લિક ખાલી, તો આજે પૂનમ છે એટલે. અને અરે પ્રભુ શ્રી રામ બિહાર અમે જોયા જ નહીં, જો ખાલી પ્રકાશ પણ અંદર વીડિયો નહીં લઈ દેતા પા. દોસ્તો, અંદરનો વીડિયો તો નહીં આવે, પણ ખાલી બહાર સુધી. તો જય માં બહુચર, જય માં બહુચર. દોસ્તો, ભક્તિ જુઓ ખાલી અને ભીડ જુઓ. દોસ્તો, ભીડ જુઓ બહુચર માની મંદિરે. દોસ્તો, ભીડ જુઓ બહુચર, આજ પૂનમ છે માતાજીની.
અને આપણે દોસ્તો ભીડ વચ્ચે આપણે માતાજીના મંદિરે દર્શન કરતા આવીએ. હા, મૂળ સ્થાન, હા મૂળ સ્થાન વખડી. ફોટોગ્રાફી મનાઈ છે દોસ્તો, એટલે નહીં આવે. જય માં બહુચર, જય માં બહુચર, જય શ્રી રામ. જો તમે આવી ગયા, મને કોણ લે? તમે તો આવી જાઓ, મને કોઈ લેતું નહીં, હાથે હાથે લેવો પડે.
કેમેરામેન નહીં યાર.
કેમેરામેન. તો દોસ્તો માતાજીને હવે કહીએ બાય બાય અને નીકળીએ આપણે હવે ઘરે. બરાબર ભાઈ? શું ખાવાનું ભેડ? દોસ્તો કઈ નાસ્તો બાસ્તો કરી લઈએ. આપણે મુહૂર્તે બેસી ગયો જો, હવે આમ પરણવાનું હોય. પરણવાનું તાર લે એક જ તારીખે લગન, એક જ તારીખે આપણે હોય જ નહીં તું આ મુહૂર્તે પરણવાનું.
એકત્રીસ તારીખે વિવાહ.
હવે આ મુહૂર્ત તૈયાર જ છે, મને જે પાર્ટી લેવાની છે. આવી સસ્તી નહીં હોય, જાહો હોટલમાં આવી ફાઈવ ફાઈવ સ્ટાર હોટલમાં કોક તો હાલ તો નાસ્તો કરીએ. દોસ્તો આપણી ભેળ આવી જાય. જો આ તો જો આ મફતી પાડી ગયા લાગે રે. એ ખાઈ લઈએ પેલા. તો આપણા બીજા એક ધંધવાળા ફ્રેન્ડ મળી જાય. દીગુભા જેવું હોય બાપુ, મજા? દોસ્તો બધા ફ્રેન્ડ ધંધવાળા આવી ગયા, દીગુભા હતા, દીગુભાઈ મુલાકાત કરી લીધી આપણે. તો આવે તમારે હાલજો ખાલી ખાલી લાગે બધું. આપણે આગળ ચૈત્રીપૂર્ણ દાડે આવે ને એટલે ઊંઘવાની જગ્યા નહીં હોતી, બોલ બેહવાની જગ્યા નહીં મળે. મુકુલ લાય બસ સ્ટેન્ડમાં જતા, બસ સ્ટેન્ડ તો ખાલી ખમ પડ્યું, કોઈ દેખાતું જ નહીં, કોઈ પબ્લિક જ નહીં. બોલો આ અમારું બસ સ્ટેન્ડ જુઓ, ખાલી ખાલી ખમ. હે નહીં બસે કે નહીં બસ સ્ટેશન લે. બાઈક જોડે આવી ગયા અને હવે આપણે લઈને નીકળીએ. બજારમાં જવું પડશે, લે લેવાનું સફરજન લેવા, બીજું તો કોઈ નહીં, એ બે ચાલો ખાલી. તો દોસ્તો ફ્રૂટ ને એવું લઈ લઈએ. બજાર આજ ભરેલી હો પાછી, આજ ખાલી નહીં. દોસ્તો ફાઇનલ નીકળી ગયા આપણે દોસ્તો અંગાત. અને જુઓ ખાલી પૂનમનો ચાંદ જુઓ ખાલી, દેખાય ને? હે ચોદામાં દેખાય આખે આખા પૂનમનો ચાંદ. તો દોસ્તો આપણે જે બ્લોગ ચાલુ કર્યો હતો ત્યાં પાછા આવી ગયા ઘરે. અને ઠંડી તો જતી જ નહીં બોલો, ઠંડીનો હવે ઊંઘવું પડશે યાર, બહુ ઠંડી હતી યાર, તો તોડી નાખે એવી, કારણ કે બહુ મોડું થઈ ગયું. પણ આપણે જ્યાં જઈએ રાતે મોડું થઈ જ જાય. અને મોડું દોસ્તો આવી ગયા હતા અને માં પૂનમ હતી આજ, એટલે ટ્રાફિક વધારે હતું. દર્શન કરવા ગયા અને આ તો ના પાડી ડૉક્ટરે, ડેન્ટિસ્ટે ના પાડી કે બહુ વધારે તૂટી જાય દાઢ નહીં ભરાય. તો આપણે આવી ગયા પાછા. હવે આપણો વ્લોગ અહીંયા સુધી રાખીએ, ઠંડી બહુ લાગે છે, ઠરી જાય. તો મળીએ ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. પાછા આપણે જો જેને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરો યાર, પૈસા થતા નથી. તો મળીએ ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.